ઓમ નમઃ શિવાય. આજે વાત કરવી છે ભગવાનની મદદ. એક ગામની અંદર શિવજીનું મંદિર હતું. ખૂબ ઊંચાઈએ આવેલું મંદિર અને મંદિરની અંદર પૂજારીજી સવાર સાંજ ભગવાનની આરતી ઉતારે. આ ગામની ઉપરવાસ એક મોટો ડેમ આવેલો. ચોમાસાના સમયે ખૂબ વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડવાને કારણે ખૂબ પાણી આવ્યું અને ઉપરવાસથી વધારે પાણી આવવાને કારણે એ ડેમ તૂટી ગયો અને બધું જ પાણી ગામની અંદર ફેલાઈ ગયું. નીચાણવાળા વિસ્તારમાં ધીરે ધીરે પાણી ભરાવા લાગ્યું. આથી લોકો બીજી જગ્યાએ સ્થળાંતર કરવા લાગ્યા. લોકોએ પૂજારીજીને કીધું, પૂજારીજી, તમે પણ ચાલો, આપણે પણ બીજે જતા રહીએ. તો પૂજારીજી કે, મને તો ભગવાન ઉપર ભરોસો છે, તમે જાઓ. આમ લોકો ગયા. થોડા સમય પછી પાણી વધવા લાગ્યું અને સરકારી લોકો આવ્યા અને ફરી વખત પૂજારીજીને વિનંતી કરી કે પૂજારીજી, ચાલો, પાણી ખૂબ છે, મંદિર પણ ડૂબી જશે. પૂજારી કે, મને તો ભગવાન ઉપર ભરોસો છે, હું કંઈ આવવાનો નથી. આથી તે લોકો પણ જતા રહ્યા. પાણી ખૂબ વધવા લાગ્યું અને તેમને બચાવવા માટે એક હોડીને મોકલવામાં આવી. તેની અંદર અધિકારીઓ બેઠા હતા અને પૂજારીજીને વિનંતી કરી કે આપ હોડીની અંદર આવી જાઓ, ખૂબ વધારે પાણી આવશે અને તમારું મંદિર પણ ડૂબી જશે. પૂજારી કે, તમારે જવું હોય તો જાઓ, હું આવીશ નહીં, મને મારા ભગવાન ઉપર ભરોસો છે. ધીરે ધીરે પાણી મંદિરની ટોચ સુધી પહોંચી ગયું. પૂજારીજી મંદિરની ઉપર ચડી ગયા, પરંતુ પાણી એટલું વિશાળ હતું કે પૂજારીની નજીક પહોંચી ગયું. એવે સમયે તેમને બચાવવા માટે એક હેલિકોપ્ટર મોકલવામાં આવ્યું અને ઉપરથી નીચે નિસરણી ફેંકવામાં આવી અને કીધું, પૂજારીજી, આવી જાઓ, હવે કોઈ ઉપાય નથી, માટે આવો. તો પૂજારીજી કે, નહીં, મને મારા ભગવાન ઉપર ભરોસો છે, તમે જાઓ. અને એ હેલિકોપ્ટર પણ જતું રહ્યું અને પાણી વધવાને કારણે મંદિર ડૂબી ગયું અને પૂજારીજી પણ મૃત્યુ પામ્યા અને સ્વર્ગમાં ગયા અને જઈને ભગવાનને ખીજાવા લાગ્યા કે મને તમારી ઉપર એટલો બધો ભરોસો હતો અને તોય તમે મને બચાવવા ન આવ્યા. મેં તમારી કેટ કેટલી પૂજા કરી અને તમારી ઉપર આસ્થા રાખી, પણ તમે મને બચાવ્યો નહીં. ત્યારે ભગવાને કીધું, ગાંડા, મેં તને બચાવવા માટે ચાર ચાર વખત પ્રયત્ન કર્યો. પહેલાં લોકો આવ્યા, અધિકારી આવ્યા, છેલ્લે મેં હોડી મોકલી તને, છતાં તું હોડીની અંદર બેઠો નહીં. અંતિમ ઘડીએ મેં હેલિકોપ્ટર લઈને મોકલ્યો. આમ હું કેટલા રૂપે તારી પાસે આવ્યો, પણ તું મને ઓળખી ન શક્યો, એમાં હું શું કરું? ભગવાન પોતાના જ રૂપની અંદર આવે એવું જરૂરી નથી. અંતિમ સમયે પોતે પણ મહેનત કરવી જોઈએ. એ હાથ ઉપર હાથ જોડીને બેસી રહે અને ભગવાન ઉપર જ ભરોસો રાખે તો આવી પરિસ્થિતિ થાય. પૂજારીજીને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી.